ઝૂમ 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 મોકરી મારી જોગન. એક મિથુનનું ગાયન છે ને, બીજું બરાબર ઝૂમ ઝૂમ બરાબર.
લાવજો જલ્દી ફટાફટ, પાછું ભાવતો નહીં.
આયો લે, આયો મોકરી મારી જોગન. એ એક વાત કેવું?
હા.
આમ પીધા વગર ચાલતું નહીં.
ના ના, તૂટે છે, ફાટી એમ થાય છે.
ખરેખર પેલું ગીત નહીં જોરદાર બનાવ્યું? પોચ વાગન પગ મારો દુખ, પોચ વાગન ન હો મારી તૂટ.
લે, એક, બે, ત્રણ અને ચાર. લઈને જતો રહે હેડ. તાર લે. એ આઈ ગઈ. એ આઈ ગઈ? હા, તે બાજુ જતો રહે હેડ. આ હોય મૂર્ખા, તો બધું પીવા હું કરો આયા છે? ઘેર ડોશીને હાલીને આવતો હતો રોધવાના પૈસા. ઓના કરતી તો મૂર્ખો. સંભલ બેલી પેલી का बेली, हम तो ना पिएंगे, होश उड़ा के हमारे अभी तक, हमारे अभी तक है। જોમ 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 મોકરી મારી જોગન. એક મિથુનનું ગાયન છે ને, દારૂ વાળું, મિથુન દારૂ પીને ડેન્સ કરે આમ જોમ જોમ ઝૂમ ઝૂમ જોર. હું તો નવરો પડ્યો એટલે એ જ પિક્ચર જોઉં, ગોવાનું છે રેસાર આવું મોકરી મારી જોગન. હા તો એ બે જ ભરીસામાં આપવાનો ટેમ થયો છે બધાને દારૂ પીવાને. પછી મજા ના આવે ચાલુમાં ભરવાની ને પૈસા પૈસા લેવાની. હા ને, એક મારવાર તો તોણી બોધી છે. હવે 4 મહિના વેકું અને પછી બીજો મારતો ઉપર આમ ડફાક ડફાક સીડી પર થઈને સરવાનું, આમ સીડી પર થઈને આમ હાથ મેલીને, આમ પેલી પર હાથ મેલીને આમ જોવું, આમ લાગો બાકી કે ના ભાઈ, મકાન બનાવ્યું. મોકરી મારી જોગન હોય તો ધંધો કરીએ ને તો ધંધો કરી દેવાનો. પછી પેલું એવું નહીં કે વાહ શિવા ધઈને કુત્તા ખાય નહીં. જીવ દેખ કઈ આયા નહીં પીવા, જીવ દેખ કઈ આયા નહીં. નહીં તો છો કેમ છો નહીં. મને તો લાગે છે કે બંધ કરાવ્યું કોણ છે ડોશીઓ આઈ.
મારી માની છે કોઈ નહો તૂટે છે, નહો તૂટે છે. જેમ તેમ કરીને પેલું ડોહીકનથી ઘેરથી 200 રૂપિયા લઈને આવ્યો છું શાકભાજી લેવા. પણ શાકભાજી લેવાની જવી પેને વારી જવું છે. લાજે જવા દેજે, નહો તૂટે છે, જલ્દી ફટાફટ.
બીજું બરાબર ઝૂમ ઝૂમ બરાબર.
લાવજો જલ્દી ફટાફટ, પાછું ભાવતો નહીં.
આયો લે, આયો મોકરી મારી છોકર. એ એક વાત કેવું?
હા.
આમ પીધા વગર ચાલતું નહીં.
ના ના, તૂટે છે, ફાટી એમ થાય છે.
મોકરી મારી છોકર.
મોકરી મારી છોકર.
તો તો લીલા અપરંપાર મોકરી મારી છોકર. તો હું ચાલુ જ રાખું વેચવાનું?
હવ, અને પાછું માલ એક નંબર, આમ કડક કે ધડક.
અરે આ એવું જ મળે છે. પણ હું તો આમ બંધ કરવાનું કરતો તો કીધું હવે ખાસ કોઈ પીવે બંધ કરી દીધું.
ના ના ના, માની છોકર બંધ ના કરતા યાર, નકર અમે મરી જાવ દારૂ વગર.
અને પાછ ભાવ તો નહીં વધારી નાખ્યો ને?
50ની બે.
વચન બે? હાલ લાવો જલ્દી. એક હાલ દે.
લાવ પૈસા, લાવ પેલા.
હાલું છું, હાલું છું.
પૈસા વગર નહીં મળે. આલુ છું, આલુ છું નહીં. બાકી વાળો હોય આ
લે.
પેલા 150 પાછું લઈ લઉં છું.
હા તે લે લે.
હા, હિસાબ કમ્પ્લીટ. લે આ એક, આ બે.
પેલા એક આ દે. મેં લકમ ના ઠોકી નાખવા દે પેલા.
પકડ ભૂલ મજા પાછું તું. અને ઓય પીવાની નહીં, ઉપાડવાનું કર. એક પીઝા ને એક લઈને જતો રહે ત્યાર. ઓય બેહવાનું જ નહીં. ઝૂમ બરાબર ઝૂમ છે રે બી, ઝૂમ બરાબર ઝૂમ બરાબર.
મારી માની જોગર એક નંબર માલ છો.
મસ્ત વાત છે.
ઓવ 0 0.
કરક છે.
કડક કે ધડક મન તો યાર ઓછો માં ગયું યાર તરત.
મોકલી મારી શકો તો આજ તો નુકસાન પરવાનું થઈ રહ્યું છે. અરે કે કરક છે ને મારે તો વેકવાનું શું હોય, પોણી જેવું કઈ વેકવાનું હોય. હા કરક વેકું તો પાછો નફો છોડે મારે.
હા લેડો હું જાઉં જાઉં.
હા હા પાછા એ એ એ મૂર્ખા, આ હોય ચો નાખે તો તું શરમ આજ પેલી વાડમાં નાખ દે દોર.
કઈ વારમાં?
એ તો વાડે નાખી દે, પેલો સોમાન હેતર્યું એ વાડે નાખી દે દોર. હા હા ના હવે ભૂલ કરી હોય કે હેડ આ પાછા પી પીનું હોય પણ આવે છે તાણે હું આ બાજુ આ તો હું પણ સલું નહીં જોતો. સોમાનું હેતર તો વાડ છે, ઈ સોમાનું ખબર પડવાની છે, ઈ કન ખલાવડાવ બધી તાણે હું.
હા, તારો ભાઈ ને મારો ભાઈ એક. હારું પીવા જવું પડશે. હારું ચમક નસું તૂટાય આપણને ના સારું લાગે. પીવું પડશે 3ની 4, 4ની 5. પીવું એટલે પીવું.
ખરેખર પેલું ગીત નહીં જોરદાર બનાવ્યું. પોચ વાગન પગ મારો દુઃખ, પોચ વાગન ન હો મારી તૂટ. બધા ભાઈબંધો એ બધો લતે લગાડ્યો છે ને તે ખરેખર તો જ્યાં વગર ચાલતું જ નહીં અડ્ડ. અને ખરેખર પીએ ને તો જ મજા આવે.
અલે જેઠાલાલ, અલે તારો ભાઈ ને મારો ભાઈ આપણું બે ભાઈ ભાઈ અને દારૂડિયાની થાય.
હવ ભાઈ જય જય.
પીવરાય
પીવો હોય એટલો, શક્તિ હોય એટલો જ.
ના હોય એવું
આજ તમારે મારે પીવડાવો જ છે ને તમારે પીવાનો જ છે.
જોઈએ તાન હેડો.
આજે તમારી જોઈ લો તાન હેડો.
કોણ વધારે પીવા અને કોણ ઓછું પીવા હો.
હા હા, એ જ કહું છું.
અને પછી ઈ પછી બખાડો ના કરતા હો.
બખાડો તો નહીં થાય, ચિંતા નહીં કરવાની.
હા હેડો.
મોકરી માણી છો વેપાર તો હારામ થાય છે, હારામ હારો. તારા આ જગ્યા એવી માણી છે ફર્સ્ટ ક્લાસ. પેલું ગાય ને અક્ષય કુમારનું तो पैसा पैसा करता है तो पैसे पे तू मरती है. टोना टोना ना, टोना टोना. क्या होता है पैसा का, पैसे का लगा दो.
પૈસા કી લગાડી ઢેરી.
હું તું બોલો.
લાવો કે હારો વસ્તુ સારું રાખ્યું હોય તો.
કેટલી?
ફોટો પાડવા આવ્યા તમારો. હું હતું એટલે હાલો કે.
લાખ તે પૈસા પૈસા.
આ તો પૈસાથી જ હોય ને અમારા જેઠાલાલ.
એટલે પેલા હાલો તો ખરા, અમે કોઈ જતા રહીએ કાયમ ના ઘર રાખશે તો નહીં ખબર પડતી.
કામ ના તું થઈ ગયું.
લેવા 200 પાછા જોઈજો.
બસ હું આલો.
હવે 200 ના પણ જમ પીએ એમ હાલો.
આ જગ્યા ફેમસ.
ઈમ નહીં ચાલે. હવે ભેગું થઈને આલ દેવું ઉપર લઈને ઉપરવાની વાત.
એ ઉનાળો યાર પીવા દો ને.
એ રંજુભા, આ જગ્યા તમારે ફેમસ થઈ ગઈ હતી તે વાંકણ જ નોકન કોક આવશે તો બહાર છે, કોક મારે એવું ના કરાવતા.
હોવા.
લ્યો
મને કોઈ ના મારે. અને જલ્દી એ જલ્દી ડોહી દો ફટાફટ.
શાંતિ રાખો, પીવા દો.
હા પીએ તાન
કોઈ તમે નવાઈનો ધંધો નહીં કરતા યાર.
ઓય તમારા બાનું ઘર નહીં, શાંતિ રાખો તે.
જગ્યાનું ભાડું આપો, હા? ભાડું આલો આ જગ્યાનું.
દાદાગીરી વાત ધરકર તો એવું કીધું ન કામના
પૈસા લઈને દાદાગીરી કરીએ, પૈસા લઈને દાદાગીરી કરીએ કોઈ તમ.
હો. એટલે પૈસા દારૂના પૈસા કોઈ દાદાગીરી કરવાના પૈસા નહીં હાલતો તું.
રંજુભા વ્યવસ્થિત વ્યવસ્થિત, નકર વેકવાન ભૂલી જાઓ.
છોડ છોડ.
પીવા દો, વેકવાન ભૂલી જાઓ.
હું બોલે, હું બોલે? અરે એ તું પીનો તો બીજો ના કરી, બીજો ના કરી, મારા કરીને નહીં બાજુ વાકનનું ખાવા છે તે મૂર્ખા.
પડી જીતી ભૂઈ.
ઓમાં ગુજાઈ પી કપાના. હા ગુજાઈ પી કે ઓય મારા નું ખાવાનું છે. તું એ શું કરે છે લે? તું એ વાકન મજા નહીં આવો કે દ્યો.
આ ઠેલી ચેલાની આવે
એ લાખોની વાય શું છે?
એ તો તમારે પણ રાખવાની.
લે ઘેર લઈ જા, સોનું મોનું ઘેર લઈને જતા રહો. હોય ફટાફટ મગજ કર.
વેચતા આવડતું હોય ને થેલીઓ લેતા આવડતું હોય ને હાલતા આવડતું હોય, થેલીઓ તમારે પણ બારી કૂટવાની કે અમે ઘેર ના લઈ જઈએ. ડોશીઓ અમને ભાઈ મારે ખબર પડે હે?
હે આમ ઝાકા પૂછ્યા વગર લે છે પણ મજા નહીં આવે.
અલે પૈસા લે છે યાર.
રંજુભા એમ એમ હાથ નહીં ઉપાડવાના, પૈસાથી પીએ, કોઈ મફત નહીં પીતા.
ઘર આગે તો માણસ છે કે આવું કરવાનું યાર કાયમ.
લે પૈસા બીજી હોય તો આલુ લે, લેવી હોય તો
200 રૂપિયા આલે યાર, 200 નો તો પૂરો આલો.
આલે તાને હું કહે તાના 150 ના આલે.
જેઠાલાલ આપણને હજી કોઈ થયું નહીં હો, મારે એક જોશી તો આનું મેળ પડશે.
પીઓ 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 બે હા
ખોટી મગજ મારી હું નહીં ચાલો તો પાછો.
રો પીઓ. ખાવામાં ખોટ નહીં, ડબામાં લોટ નહીં હો ભાઈ અમારી વાત. આ કોથળ અમે પીને તમારે કોઈ નાખી, હવે નાખી દો બહાર. આપણે પીવા દો યાર, બેસવા દો.
આ શોમાન હેતર વાળી વાડલી ને ઈ કરી નાખી દેવાની, ખલાઈ દેવાની.
તમે કયો ઈ નાખે પણ મારી વાત હોભળો.
એ વાત હોભરી જેઠાલાલ, વાત હોભરી મને હજી કાલો મને કોઈ થયું નહીં હજી તો.
પીવા દો, હાલો વસ્તુ હાલો યાર.
લાવો પૈસા લાવો.
અરે 200 તો અરે યાર.
બસો નું આલી પાસે મજા નહીં આ. તું કોઈ મારા કઈ નહીં, તું પી ગયો છે, હું નહીં પી ગયો.
એમ એમ ના, તમે કેટલાની આલો છે તમને નહીં ખબર?
હો.
કેટલાની એક પોટલી આલો?
એ જેઠાલાલ, ચૂપ.
બચાવવાની છે.
50ની એક?
ચૂપ.
હા.
હું કેવું, ચૂપ. જેટલું પીવું એટલું પીજો. આવ્યું હોય કોઈ નહીં આવી બે આવી.
50ની આલી બહાની પૂરી થઈ નાખી.
પતી ગયું.
હા,
બહાનું 500 નું હોય તો પી જાય છે ને હવે તું બહાર રૂપિયા પીવું છું ને પાછું નવાઈ કરું છું.
તમારું કોમ નહીં. આ કોમ જ નહીં પીવાનું, આ કોમ જ નહીં પીવાનું.
હા, એ લ્યો બહાની બીજી આલજો.
બે અમે તો કમ્પ્લીટ.
લે, એક, બે, ત્રણ અને ચાર લઈને જતો રહે હેડ. તાર લે.
એ આઈ જી કર.
એ આઈ હા, તે બાજુ જતો રહે હેડ.
ઓય ઉઠા. વાયલા
પીવાય યાર.
હાલતું નહીં.
મોકરી મારી શોગન કોકમરો હોય કના જેને હું ને હારું કેવું છું, તારા બાનું ઘર નહીં, રાગ રાગ પી કે.
રસભા, કોઈ ચખનું બખનું હોય તો આવે યાર.
હન ચોકનું
ચણા બનાવી રાખતા તમે.
સપણી ઓલ સપણી માગવા જવું છે.
અરે સબોજી નહીં ગયા તો પેલું ચણા બનાવવા બાપ
ના યાર, રોજ મેં ઠુલાવતો તો પણ આજે ભૂલી ગયો. મેં ઠંડી ઘેર ભૂલી ગયો ઉતાવળમાં.
એવું કઈ
હોવ.
અંદર ના નાખતા હોય તો થોડું ઘણું આમ અંદર મેઠું આમ.
ભાઈ, એ પૈસા આલો યાર, તમે પૈસા આલો, 10 રૂપિયા લેવા, 10 રૂપિયા આલો.
પૈસાની વાત નહીં, હા હું ઘેર ભૂલી ગયો એ રે વાત છે.
મને યાર પાછું વળે છે ને એટલે યાર, પાછું વળે છે એટલે જેવડી હોય ને સારું લાગે.
હા.
મારી માની જોગન તો કન શાકભાજી લેજો તો ખબર પડે કે પૈસા તો પેલા તો કન દવાની કન બસ પૈકન લઈ લીધે, કાપી લીધા છે. મારી માની જોગન ઘેર જાય તો ડોશી મહિના છે લે. મારી માની જોગન આમાં મારે પાછું જવું પડશે કન અડ્ડા પર, એટલે છે ને પાછું 50નું પીવું પડશે અને 100 રૂપિયા શાકભાજી લઈને પાછા ઘેર જવું. અને આ ગલ્લા વાળા આ કારેલું વાળી છે કે કંકુર વાળી છે?
જાગો ન મારો દારૂડિયો, તમારા વગર મારો દારૂ કોણ પીશે? અલ્યા જાગો ન મારો દારૂડિયો,
મુખવાસ મુખવાસ મુખવાસ.
તમારા વગર. આ પડી આ બાજુ.
એટલે રંજુબા,
લે લે, કુ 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 કુ.
એ રંજુબા, આમ ને
તું પાછો શું અહીં આવ્યો લે?
50ની લઈ ગયો અને 150 બાકી મેં લે.
હા.
તે બીજી 50ની બે હાલ દે ને 100 રૂપિયા પાછા હાલો, શાકભાજી લઈ જઈ પછી બે. હે
માલ નહીં હોય કે ના? આમ આમ તું આમ પીન જોશે એટલું બરોબર છે. પેલા 150 તો મેં કાપી લીધા છે.
હા, તે 50ની બે નતો લઈ ગયો, બીજી 50ની બે હાલ દે અને પાછા 100 રૂપિયામાં નાલો શાકભાજી લઈ જાય પછી બે.
અલે ગોળા શેરા લીધી હતી.
હા, 50ની બે.
પછી આવી બે. અલે તારો ભાઈ, મારો ભાઈ, આ બે ભાઈ ભાઈ દારૂ થાય છે.
આ મન તો હો નહીં પીવે હાલી.
વાની બી હાલી.
રંજુભાઈ, આવું ગરદારી નહીં કરવાની જો.
ભાઈ, એક જ આલી છે, એક જ આલી છે. ઈના તમને થઈ ગયું છે રે, એટલે તમે આવો મારા હો હું યાર.
મને આ બે મને બરાબર.
એ એ રંજુભા ભાઈ, લાયક.
એ લે લે લે, ઉપર હેડ તારું.
રંજુભા, આવું નહીં ઘરા ગંગા નહીં કરવાનું જો તમે.
આ નોકરી મારી શોખન મારો શોખ થયો ને અરે.
તારું યાર બધું.
લે, એક પકડ તું, લે લે, એક વાર આમ લઈને ઉપર હેડ, એ તું જતો રહે.
એક જ આલી મને.
ઉપર
એ એ રંજુભા, એટલે કોઈ
100 રૂપિયા. 100 રૂપિયા.
ઓટ ઓટ.
100 રૂપિયા બસ શાકભાજી લઈ જવાની.
શાકભાજી લઈ જવાની છે. હમણાં કેવું અમે તને ખબર પડતી ના હોય મૂર્ખા, તો બધું પીવા હું કરવા આયા છે? ઘેર ડોશીને હાલીને આવતો હતો રોધવાના પૈસા.
તાર યાર શાકભાજી લઈ જવાની.
ઓના કરતી તો મૂર્ખો.
એ રંજુભા, આજે હું નેકળું છું પૈસા.
આ બાજુ આવો લે બધા, એ આ બાજુ ભારો ઓમ, આ બાજુ આ બંને આવો. ખબર હોય, આ મારા ધંધા પર લાત મારવા આવ્યા છો લે તમે? હા, મારા ધંધા પર લાત મારવા આવ્યા છો?
રંજુભા.
લાવો કે યે લા.
એ ગોડા.
લે, પાછા ઉભો રહેજે.
એ ગોડા.
લે લે લે, પકડ ધોળો તારા પૈસા.
પાછા ના 100 રૂપિયા.
એ ગોડા, બંધ બંધ બંધ. એ રંજુભા, તમારે ધંધો.
ઓને લઈને જતો રાખી યાર, મજા નહીં આ પછી આ બધું મારા પર નાખે સારું.
સ્ટેચ્યુ સ્ટેચ્યુ. એ રંજુભા, તમારે ધંધો કરવાનો હોય તો?
વાહ, તાને હું કોઈ બંધ કરાવવાની ગેરંટી છે?
આ કોડું આલ્યું ને કોડું, સંભાળી રાખવાનું, સંભાળી રાખવાનું.
હા.
ના, કોડું હાથમાં નહીં રહે.
આમ સબભાઈ.
હા.
પીઓ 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 પીઓ.
વાળી વાત કરે છે.
એ રંજુભાઈ યાર.
એ ગોળા.
તમે વાસી જતા રહેજો ને.
એ ગોળા, અરે મને તો ભૂલ પાડે.
જતા રાખી લે, મજા નહીં.
આમ સબભાઈ, એમ સબભાઈ.
એ બોલો બોલો.
અલે.
તમે પીવું હોય કે પીવું?
કોઈ ના મતો હાલવાનું નહીં.
તારો ભાઈ, મારો ભાઈ.
અને ઓયકાને મારવાનું નહીં રે, આમ આ જઈને લડાકી રે.
આપણે ભાઈ દારૂ થાય છે.
ઓમ જઈને લડાકી આગળ. મોકલી મારી છો તને મજા નહીં આવે પછી જો હું ગરમ થયે ને તો પછી ઠંડો છે મહિની થાવ.
Stand up.
Stand up.
હમણાં હાલ ઘડી સ્ટેન્ડ અપ ને હેન્ડ અપ થઈ જાય ને.
એ રણસુભા, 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 હું કહું, અમે તમારું બગાડીએ? તમારું બગાડ્યું કહી દો.
આ મૂર્ખા, આ પીપીન છો ઢગલો કરે છે, હા?
તમારું બગાડ્યું અમે કોઈ? તમારું બગાડ્યું હોય તો કહી દો અમે.
અરે મૂર્ખાઓ, ઓમ રખી મૂર્ખ.
રણસુભા,
હા, આ
આવું
એ હારું.
ઓનું નામ શું છે લે? હા, આવવાનું નામ શું છે એમ કે છે પેલા મને આવવાનું નામ.
જેઠિયો.
હા.
જેઠિયો.
એ થયો.
જેઠિયો. જેઠિયો.
આવું યાર, હબુ આવું કરવાનું એટલે લે પીવો તો.
ખોટું લાગ્યું છે. હા, તારો ભાઈ ને મારો ભાઈ, આ બે ભાઈ ભાઈ દારૂ ને ભાઈ જાય છે. આપણે
રણસુભા, આટલા કરતા મને ના ચમ બોલ્યા યાર?
અલી આ જત
એ રંજુભા.
હું કહું, બીજી લઈ લેવી, બીજી લઈ લો, પી લો, પી લો, બીજી બીજી તમારે.
મજાની આ જતા રહો.
એ તમારે પીવે તો પીવે, મારે શાકભાજી લઈને ઘેર જવાની.
તમે જો, તમે જો, તમે ગોળાભાઈ, ગોળાભાઈ, તમે જો.
આડે શાકભાજી મળે, આડે શાકભાજી મળે, આડે બસ શાકભાજી ના રંજુભા, શાકભાજી આલજો.
ઓય હા, હમણાં કેવું જતો રાખી પાછો શાકભાજી હોય નહીં, દારૂ માલે છે.
તારે તો ભાઈ પીવું કે હું પછી શું કહું?
પીવું પીવું.
પીવું લઈ લો, લઈ લે, લઈ લો, પી લો, હાલ લેજો.
મોકરી મારી શકાનો આમ.
હા, મને આલજો.
તારા બાપનું હોય કન કોઈ ખાતું છે તે હાલદો હાલદો કરે છે.
હાલ લો, પૈસા હું હાલ દઉં, પીવો લો.
આ પીવું લે, અરે ખિસ્સા લો, ખિસ્સામાં.
હો.
ખિસ્સામાં લો, ખિસ્સા. ના, મને કાનો આ મને આમાં ભાઈ ભાઈ જલ્દી આવો લે.
એક જ પરી છે.
એક એ બાજુ બી યાર, યાર આવું ચાલે.
ભરિયાલું છે.
આ તે કોણ નહીં છે?
આના હોય કનું ભાનારા તા લઈને જતા રહો સટા સટ. આહો ના હો હેડ, આ તો મને પોલીસ પકડતા વાર ના કરે. આ થોડો આમ હેરાન ગતિ કરી નાખી. લે ઉપર હેડ, પતી ગયું. હવે મારે છે ને નેકળ પડશે ને કાલે આમ આવજો.
હા, તૈયાર રાખજો. મસ્ત મસ્ત ફર્સ્ટ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ. એ છે ઠાકોર, અરે હટતું નહીં ને પીતું હોય છે યાર, આટલું બધું.
લ્યો આ થોડું.
ભાઈ,
હા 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 હા.
આ જો કે આ દારૂ પીવાનો એનો ધૂમ થશે, આ દારૂ પીવાનો એનો ધૂમ થશે. પીવાની વાગો લેજો હું ઢોણ પાછા પી. આ જોજે, આ મોકરી મારી છો ઘેરે નહીં પોકાર હે. કોઈ તો ખાલી જવાના બોરી પેલો તો જો છે ધોજી ધોવે હે.
કોઈ બોલે તો ખરું. આપણો બધા આપણો ઝાકી બધું જાય જાય ને બધું જઈ જાય. અરે શું કરે એ
અરે હું કકલી
તું કરે હોય કે
માં કોકલા ખાટલો પાથરી ના હાલે.
આટલો તારો બાપ આવી ગયો ઊભું થા.
ભૂઈ પડે.
ઓવે.
આજા મારા ભાઈ, આજા.
ઉભો ઉભો કર, ઉભો કર.
હેલો હેલો, તારો ભાઈ મારો ભાઈ, આ બે ભાઈ ભાઈ દારૂ ત્યાં થાય
તેરી તેરી મેરી યારી કા યાર કરેંગે દુનિયા.
દુનિયા યાર તાર મિલેગા હમ દોનો યાર ભાઈ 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 ભાઈ.
ખાવામાં ખોટ નહીં, દવામાં લોટ નહીં, પણ આવું જવું ના જોઈએ.
ભરી ભરી લોટ ભરી દબા 500 રૂપિયા હાલ મહિના તો ના જોવું પડે.
ભરી ગયું, બધું ભરી નાખ, બધું ભરાઈ ગયું.
રાત બગલ ગંધાય. અચ્છા અમે હાથ પકડું.
એ ખાટું નહીં સુગંધાય, ખાટું નહીં સુગંધાય છે.
હા, મારું હિંમતનગર, હા.